તો આપણે શું કરવાનું? જો બીલીમોરા શહેરના પ્રમુખ સાહેબ, શહેરના આપણા પેન્શનરો, આપણા કર્મચારીઓ એ શહેરની જનતા દુખી નહીં રહે એટલું તો આપણે આયોજન કરવું જોઈએ.
નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે આજે બીલીમોરા નગરપાલિકાની. બીલીમોરા નગરપાલિકામાં આજે સાધારણ સભા યોજાઈ અને સિત્તેર જેટલા કામો પર એની ચર્ચા કરવામાં આવી. ત્યારે આજે અત્યારે જરા સવારથી જ એક મુદ્દો જે છે બીલીમોરા શહેરના અંદર હાઈ વોલ્ટેજ બન્યો છે, કારણ કે બીલીમોરા નગરપાલિકાનું જે લાઇટ બિલ છે સત્યાવીસ લાખ રૂપિયાને અડસઠ હજાર જેટલું લાઇટ બિલ બાકી બોલે છે અને ત્રણ દિવસની અલ્ટિમેટમ આપ્યો છે અને ફાઇનલ નોટિસ આપી દીધી છે. તેને લઈને વિપક્ષના નેતા છે, તેમની સાથે સીધી વાત કરીએ. શું કહેશો મલકભાઈ, આજે જીબીએ તો નોટિસ આપી દીધી, શું લાગે ત્રણ દિવસ પછી ક્યાંક અંધારપટ તો નહીં સર્જાઈ જશે, એ બાબતે શું કહેશો તમે?
બોર્ડની અંદર એજન્ડાના કામ પછી અમે પ્રમુખશ્રીને અને એજન્ડાના પહેલા કામમાં મિનિસ્ટર પર પણ અમે ચીફ ઓફિસરના ધ્યાન પર દોર્યું છે કે ભાઈ આવી રીતે આજે પૈસા બાકી રહી અને બીલીમોરાના લોકોને જો અંધારામાં રહેવાની જરૂર પડે તો એ બરાબર નહીં કરાય. અને કોન્ટ્રાક્ટરોને તમે દર મહિને પહેલી તારીખે જે તેર લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું એ ખોટું છે. તમારે પહેલા લોકોને સુખાકારી જોવી જોઈએ, કર્મચારીઓની સુખાકારી જોઈએ, પછી કોન્ટ્રાક્ટ. પણ પણ આ શાસકકર્તાઓ કોન્ટ્રાક્ટરના ઘૂંટણીઓ પડીને દર મહિનાની પહેલી તારીખે એને ચેક મળી જવો જોઈએ, પણ લોકો અંધારામાં રહે તો લોકો ભલે અંધારામાં રહે પણ કોન્ટ્રાક્ટરને પૈસા તો આપી જ દેવા જોઈએ, એવી જે નીતિ છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
આ શાસક પક્ષની જે મનમાની છે, વિપક્ષ કઈ રીતે એને જોઈ શકે?
ચોક્કસ અમે લોકોને બી વિનંતી કરેલી કે ભાઈ અત્યારે અમારી પાસે વિપક્ષમાં અમારી પાસે ચાર જ સભ્યો છે, તેમાં બે બહેનો છે, બરાબર છે. એટલે અમારથી જેટલું બી પણ અમારી બહેનો પણ જ્યારે લોકોના પ્રશ્નનો વાત આવે ત્યારે એ પણ એક રૂપ ધારણ કરીને સત્તાધારી પક્ષની અંબે પોતાની રજૂઆતો કરે છે અને ધારદાર રજૂઆતો કરે છે, એનું મને ગર્વ છે.
ક્યાંક એવું નથી લાગતું કે બીલીમોરા નગરપાલિકાના અંદર જે આવક જે છે, સ્વભંડોળ છે, એના કરતા વધારે ખર્ચા થઈ રહ્યા હોય એવું લાગે છે?
ચોક્કસ,
કારણ કે આપણે શું છે, લાઇટ બિલ પણ ભરી નથી શકતી આપણી નગરપાલિકા, એટલી ગરીબ ગરીબ એવો શબ્દ વાપરવો પડે, કેમ કે આજે લગભગ પાસઠ હજાર જેટલી વસ્તી છે, એમાં ઘરે ઘરેથી વેરાઓ પણ ઉઘરાવવામાં આવે છે. વેરાઓ સમયસર જે વેરા છે એ ઘરના માલિકો ભરી દેતા હોય છે, પરંતુ આજે જે આ પ્રશ્ન આવીને ઉભો રહ્યો છે એ ખરેખર એક અત્યારે બહુ દુઃખદાયક આ પ્રશ્ન હોઈ શકે.
તમારી વાત સાથે અમે સંમત છે. અમારો ગરીબ માણસ જેમ તેમ કરીને પૈસા લાવીને વેરાઓ ભરે છે એ, અને એને જો વેરો નહીં ભરે તો તમે જોઈ શકો કે એને સીલ મારવા જાય તો જેને મોટા મોટા બિલ્ડરો છે તેને લોકો સીલ નથી કરતા અને અમારા સામાન્ય માણસોને સીલ કરે છે. અને એ પૈસામાંથી લોકોનો વિકાસ તો નથી થતો, પણ કોન્ટ્રાક્ટરના દેવા ચૂકવવામાં જ Bilimora લોકોની સુખાકારીને એ લોકોએ છીનવી લીધી છે, એ હું સ્પષ્ટપણે કહું છું.
કોન્ટ્રાક્ટરને કેમ છાવરી રહ્યા છે આ લોકો? કોઈ મનમાનીતા કોન્ટ્રાક્ટર છે કે કેમ? કારણ કે મહિને મહિને તો એ લોકોને એડવાન્સમાં અમુક સમય તો પૈસા આપી દેતા હોય એવું પણ સામે આવ્યું છે.
અરે તમે આજની બોર્ડના જ કામ જોઈ લો, એક કોન્ટ્રાક્ટરે ત્રીસ નવે એને વર્ક ઓર્ડર આપવામાં આવે છે અને તેર દસે ચાલીસ લાખ રૂપિયા જેવી રકમ આપવામાં આવી. એ કોન્ટ્રાક્ટર એવું તો કયું કામ કર્યું દસેક દિવસમાં કે એને ચાલીસ લાખ રૂપિયા ચૂકવી દીધા?
આ એ સવાલ તમે ઉઠાવ્યો હતો, બહુ જોરશોરથી એ સવાલ ઉઠાવ્યો હતો.
ચોક્કસ, હાજી.
તો આ વાસ્તવિકતા છે આપણા Bilimora નગરપાલિકામાં. તમે વેરાઓ તો વસૂલવામાં આવે છે, પરંતુ આ જે નગરપાલિકા છે, નગરપાલિકા પોતાનું લાઇટ બિલ પણ ભરી શકતી નહીં. જોવું રહ્યું આવનાર સમયમાં ક્યાંક Bilimora શહેરમાં અંધારપટ અને Bilimorani જે નગરજનો છે પાણી વગર ના રહે એ તો આવનાર સમય બતાવશે, પરંતુ આ વાસ્તવિકતા છે. તો આ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે Damdar news સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.